પેલી વાર કેટલા નવસો પચાસ રૂપિયા આવ્યા ફર્સ્ટ ડેમાં. આમ કહેવાય ને કે આમ આમ હરખ ન હમાય આપણો, હબાવ થઈ ગયો એમ કે તો હું સિઝન આવી એટલે પછી દસ દસ ફેરા કરવાના હોય અને મારું ગજુ થોડુંક નબળું પડતું હતું, થાકી જતો. તો પણ પછી તો શું એમ માણાવદરની બાજુમાં. અને એ પેલું ધોરણ મેં ગોકરણ કર્યું હતું, કેમ કે મારા પપ્પા બહુ મિડલ ક્લાસ ફેમિલી સામે બિલોંગ કરતા હતા, તે અમારી પાસે હતું નહીં. ત્યાર પછી જો મારી લાઈફની વાત કરું તો પછી નાનેથી સમજો કે દસ વર્ષ સુધી, દસ વર્ષ તો નહીં પણ પંદર વર્ષ સુધી, એટલે કે બે હજાર પંદર સુધી, બે હજાર બેથી બે હજાર પંદર સુધીમાં મારું ફૂલ સ્ટ્રગલ આવેલું હતું. અને જય મુરલીધર મિત્રો, હું છું Vipul Ahir અને આજથી હું ઈચ્છું છું કે હું સોશિયલ મીડિયામાં આવું અને જેમ બધા બ્લોગ બનાવે છે એમ હું પણ બનાવું અને આપણું કંઈક અલગ ટાઈપનું છે અને મારો વીડિયો બનાવવાનો ધ્યેય પણ કંઈક અલગ છે. આમ તમને કહું ને કે મારો જે હું દસમામાં દસ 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 કે ભાઈ દસ વર્ષનો હતો ને ત્યારથી મને એક શોખ હતો એમ. મેં કોઈને જોયા હતા સેવા કરતા અને એ જે એ ભાઈએ જે સેવા કરી હતી ને, તો એ ભાઈને જેને સેવા કરી હતી ને, જે માજી હતા વિચાર, તો એના મોઢા ઉપર જે ખુશી હતી ને, પછી એ જ મને લાગી વળગી હતી. તો એમ થયું કે ત્યારથી આપણે હેલ્પ કરવાનું લોકોની ચાલુ કરી દઈએ. તો ત્યારથી મને એવો શોખ છે અંદરથી એમ કે આપણે લોકોની હેલ્પ કરીએ. અને આમ તો તમે ઘણા બધા ચેનલમાં સપોર્ટ કરતા હો, ઘણા બધા મોટા યુટ્યુબરને પણ સપોર્ટ કરતા હો, પણ આપણા ચેનલમાં પણ યોગદાન દેજો, જેથી કરીને હું કંઈક કરી શકું અને કંઈક સેવા પણ કરી શકું અને તમારા બધાનો સપોર્ટ બની રહે. અને આજે હું મારો બાયોડેટા દેવા આવ્યો છું, કેમ કે આ બેથી ત્રણ ચાર મિનિટનો વીડિયો બનશે નાનો, પણ નેક્સ્ટ વિડીયોમાં હું તમને થોડુંક વધારે કહીશ. તો પહેલાં હું તમારું મારા સ્ટ્રગલ ભરી લાઈફનું કહી દઉં. આમ તો મારું નામ આખું કરંગિયા વિપુલ કરશનભાઈ છે અને હું આહિર છું અને મારો જન્મ એક દસ બે હજાર બેના રોજ કેશોદમાં થયો હતો. અને ત્યાર પછી જો મારી લાઈફની વાત કરું તો પછી નાનેથી સમજો કે દસ વર્ષ સુધી, દસ વર્ષ તો નહીં પણ પંદર વર્ષ સુધી, એટલે કે બે હજાર પંદર સુધી, બે હજાર બેથી બે હજાર પંદર સુધીમાં મારું ફૂલ સ્ટ્રગલ આવેલું હતું. અને સાચું સ્ટ્રગલ તો એ પછી બહુ હાર્ડ આવ્યું હતું એમ, પણ જે નોર્મલી તમને મારી લાઈફની વાત કરું તો મેં જે બે ધોરણ કર્યા હતા, બેથી આઠ ધોરણ મેં બુરી ગામમાં કર્યું હતું, માણાવદરની બાજુમાં. અને એ પેલું ધોરણ મેં ગોકરણ કર્યું હતું, કેમ કે મારા પપ્પા બહુ મિડલ ક્લાસ ફેમિલી સામે બિલોંગ કરતા હતા, તે અમારી પાસે હતું નહીં અને હજી પણ કાંઈ નથી, પણ અત્યારે અમે લાઈફસ્ટાઈલથી સારી રીતે જીવી શકીએ છીએ, ખાઈ પી શકીએ છીએ એમ. અને કહેવાય કે તઈએ મારા પપ્પા અને અમે બધા તો ગોકરણ રહેતા, અમને કાંઈ ખબર પણ ન પડતી. તમે વાત નહીં માનો પણ મને ખાતા પણ ન આવડતું. અને પછી લાઈફના જે ધક્કા લાગ્યા છે, ધીરે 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 બધું સમજણ આવતી જાય, કહેવાય ને કે ઠોકર લાગે તો માણસ સમજે એમ, ભૂલ થાય તો તમને ખબર પડે કે કઈ રીતે સોલ્યુશન કરવું, બીજી વાર તમારાથી ન થાય. તો એ સમયે અમારી પાસે બહુ કઠણાઈ ભર્યો હતો અને બસ પહેલું ધોરણ ત્યાં કર્યું પોકરણ, અને પછી અમે ભાગ્યા રાખતા એટલે દર વર્ષે વર્ષે બદલવાનું હોય. પછી બુરીમાં પાંચ સાત વર્ષ રહ્યા અમે, તો એમાં મેં બેથી આઠ કર્યું અને પછી પાછું બાટવા ફરી જવાનું થયું એટલે બાટવા વયા ગયા હતા. અને બાટવા જઈ અને પછી ત્યાં નવમું ધોરણ કર્યું, એ પૂરું થયું. અને પછી મેં પછી મારું સાચું સ્ટ્રગલ ચાલુ થયું નવ ધોરણ પછી. એટલે હું ઉપલેટ આવતો રહ્યો. ઉપલેટ આવીને પછી મને એમ થયું કે હવે કંઈક કરીએ આપણે પણ કામ એમ. પણ ત્યાર સુધી તો મારી પાસે હું ખુદ એટલો ઓકાત નહોતો ધરાવતો કે હું કંઈ કામ કરું એમ, કેમ કે મારાથી કંઈ હજી હું સ્ટડી કરતો હતો, નાનો હતો એટલે. પછી મારે અઢાર પ્લસ ઉંમર થઈ ગઈ હતી, પંદર પ્લસ ટૂંકમાં. એટલે પછી મેં ધીરે ધીરે ચાલુ કર્યું. તો હું મજૂરીમાં જતો. પછી સ્ટાર્ટિંગમાં મજૂરીમાં જતો એટલે ભૂકાની ગાડીને એવું બધું ભરવાનું હોય તો મજૂરીમાં અમે એક ગાડી ભરવાના અઢીસો રૂપિયા આપતા, તો એ અઢીસો રૂપિયામાં હું જતો. એટલે હું તમને અત્યાર સુધીનું બધું કહી દઉં પહેલાં, એટલે કેમ કે પછી આપણે બ્લોગ બનાવીને તમને મારી બધી ખબર હોય તો મજા આવે એમ. એટલે અઢીસો રૂપિયા હું જતો. એટલે અઢીસો રૂપિયામાં હું સવારે ચાર વાગે જવાનું હોય અને અગિયાર બાર વાગે ગાડી ભરીને આવતા રહી. એટલે નાનો ચારસો સાત ટેમ્પો આવે ને એ હતો, નાનો ટેમ્પો. એટલે એ બુકાનો ભરીને લઈને આવતું રહેવાનું ભરાવીને, પછી ઉતારવાનો હોય એટલે ઉતારી લઈને પછી અઢીસો રૂપિયા આપે આપણે. એટલે હું તો પહેલાં બહુ હરખમાં હતો એમ કે ઓહો અઢીસો રૂપિયા આવ્યા. એટલે આપણે તો કોઈ દી કામ કર્યું જ નહોતું, એટલે પપ્પાએ જ કર્યું હતું. પાંચ રૂપિયામાં અમે એમ કહેવાય કે પાંચ માગવા હોય તો એ ન મળતા એમ, એટલા નબળા હતા એમ ત્યાં. તો પછી તો ધીરે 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 પછી સિઝન આવી માંડવીની. તો હું સિઝન આવી એટલે પછી તો દસ દસ ફેરા કરવાના હોય અને મારું ગજુ થોડુંક નબળું પડતું હતું, હું થાકી જતો. તો પણ પછી તો શું એમ વિચાર કરો ત્યાં પછી દોઢસો દોઢસો રૂપિયા ફેરાના થઈ ગયા હતા પછી સિઝનમાં. તો અઢીસોમાંથી દોઢસો થઈ ગયા હતા, એમ થતું હતું કે આમાં શું વધશે. પણ હવે આઠ દસ આઠ દસ ફેરા પડી જતા કાંઈ ગામમાં ને ગામમાં લોકલ હોય ને તો તો સીધા હજાર પંદરસો હજાર પંદરસો રૂપિયા મળ્યા હતા. તો પહેલી વાર કેટલા નવસો પચાસ રૂપિયા આવ્યા ફર્સ્ટ ડેમાં. આમ કહેવાય ને કે આમ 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 હરખ ન હમાય આપણો, હબાવ થઈ ગયો એમ કે ઓહો. પછી તો મેં તો એમાં સિદ્ધાંત એવો જ હતો કે આપણે બધું ઘરે હજી પણ એવું કે ઘરે જ બધું દઈ દેવાનું પહેલાં એમ, અને ઘરે કોઈ દી ખોટું નહીં બોલવાનું એમ. અને મેં કોઈ દી કોઈ વ્યસન પણ નથી રાખ્યું હજી સુધી. તો આવું આવું હતું બધું.